ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
મારા બેટાનું આમ કીધું તું કે પોદલા પાસા કરેલા પડ્યા છે અને ભરી નાખજે, તો શિખર આ શિખર ચો નફટ હોય છે. અશોક, અશોક, અમે
હું કહો?
આ શું છે?
પોટલા યાર.
પેલું શું છે?
એ પોટલો હે.
અરે મેં તો કોઈ દાડો જિંદગીમાં પોદલો જોયો જ ના હોય એવી તું વાત કરે છે. અલ્યા તને મેં નતું કીધું કે ભરીને પેલા આ ઉકળા ભેગા કરી દેજે?
એટલે ભાઈ પેલા ગોદડા વાળા જો તો યાર હું.
અને હવારાનો ગોદડો હવે વાળે તું બપોરે?
એટલે હમણાં જાજો જ તો હું.
અલ્યા ઓ ભાઈ, આ બધું સો પડ્યું? અને પેલા બે આપડા કાકા રહ્યા ને, અલ્યા પેલા ટોયલીઓ,
ઓહો પેલી ચકલીઓ.
અલ્યા ચકલીઓ નહીં, બે બે નારુ કાકો ને બરબાદ કાકો રે અહીંયા નહીં.
એનું નામ મારો અમે લ્યા હોત મને તો એ ગંધાતા ગમતા જ નહીં કે.
એટલે કે તારા કોઈ એને હંગાત પૈણવું છે?
લ્યા ના લ્યા એ પણ જોન તો પીન ઉકડા પણ બધે પડી રહ્યા હોય હીરા.
હવે સો પડી ગયા એ મારો 50,000 નો દોયડો કરી ગયા છે,
50,000
કરી ગયા છે.
તો હવે તો આવી રહ્યા હીરા ના આવે તમારા પાસે.
4 દાડા થઈ જાય એના વાયદાના ઉપર 4 દાડા નીકળી ગયા. આજ ગમે એ ગોમમાં હોય, ગમે જગ્યાએ હોય, પીધેલી હાલતમાં ગમે તે હોય ને તો અહીંયા પકડીને લાય. પછી આ સોણનું શું કરવું શું ના કરવું ને એ બધું મારે વિચારવાનું છે.
ઓલા
હાલ વૈદ લાય. અને તરત કીધું કે બિહારજી બોલાયા છે કે વૈકણ હેડો ને ગમે તે બાલમો કે આખા ગામમાંથી 5-10 માણસો ભેગા કરીને તમારા ઘેર આવે છે.
હા
શું કીધું?
હાર હાલ લઈને આવું.
હો, પાછો એમને ના આવતો ઘેર.
નહીં હો, નહીં ભાઈ, તમે નહીં હો, તમારા અડી જ નહીં.
ડીયુ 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 ભાઈ, ડીયુ પૂરો પૂરો.
એ ભાઈ, ભાઈ ઉસીની રાખો, ઉસીની હો ભાઈ. એટલે અમે આ મેં લીટી એ તારા.
એક એક શરતી થી હો. ભાઈ, હું શરત લઉં છું.
ના ભાઈ, દોઢી નહીં ભાઈ, દોઢી નહીં હો. એ ઉપર ભાઈ, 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 ઓમ ચમ શરત નહીં લેતા, આમ ઢુકડે લ્યો હો. આ પાડે, આ પાડે.
લ્યો લ્યો લ્યો.
હા એમ લ્યો. નહીં નહીં નહીં, ડીયુ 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 કરો.
ડીયુ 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 વળાઈ ગયું, વળાઈ ગયું. તમારી એક ને મારી એક.
હા વળે ઉપર હો,
મત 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 બાર બાર બાર.
ઉપર ભાઈ.
નહીં,
બાબા કાકા, તમે કે કોક વિહાજીન 50,000 નો દોયડો કરી ગયા તા કી?
અલે કરી ગયા તા તાણે.
ઈમાં શું વળી?
તાણે
મારા ડીયુ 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 ડીયુ.
એક શરતું થયો. મારો દાવ આવ્યો.
મારો મારો મારો. અન કે રહ્યા તમે સુખ શાંતિ આલી જો, વાયદા ઉપર હેડી ગયું છે નકે કે ગામના 5 જણા લઈને આવવાના છે.
એવું આ પોતના દહ આવશી તો અમે જો ઘેર રહો.
શું કીધું? વિહાજી ને તમે 50,000 લઈ ગયા છો, હેરા આલી દો ને કે ગામના તે મોટા મોટા માણસો લઈને આપવાના છે તમારે ઘેર રહ્યા.
ભયા હાલવા તો પડશી ભયા, નકર ગોમના માણસો લઈને આવશે ને તો વાકા ઢેડ આપણને કઈ નાખશી ગોમ વાળા પાછા. હા ભયા ડૂસો પેલા ડૂસ.
જા જા જા.
ભાઈ ઓમરે ઓમરે ઓમરે, નકર તમે હાલ હાડો મારા અંગા, તમે નીકળ લઈ જવાનું કીધું અહીંયા નહીં.
એવું કીધું હે ભયા?
ઓય
ઉભા રહો તમારે, તમે તો ડૂસ થઈ ગયેલા છો.
માર ભાગની આલ દો ઝપકટ, પણ મારે નહીં રમવું, પણ માર ભાગની લઈ રહ્યા દો મને.
એના વચ્ચે બેસી ગયા છે પાછા. ભયા લાવ, એ મારી હતી, લાવ. લે હડો.
આવો મહેમાનો, આવો બાજુ. આ તારીખ શું થી?
તારીખ પૂછવા હારું છે આટલે બધે બોલાવો છો, સુખ શાંતિ ગટ્ટીઓ રમવા નહીં દેતા.
આવવાનું પૂછ્યું હોત તો તારીખ તો કહી દો.
કારણ કે ડાયરીઓ રાખો કે ભણી તાણી મોટ તારીખો બધું બતાવે છે, ઘડીએ ઉધે બતાવે છે.
મોબાઈલ નહીં
સોઘડીએ તો તમારા બેના બગડી જવાના છે.
બગડી જવાના નહીં, અમારા તો બગડી ગયેલા છે કાયમથી.
ચાર
તમે મળ્યા તારના.
એવું એમ? તમે પેલા 4 દાડા પહેલા કીધા હતા કે મારા પૈસા 50,000 રૂપિયા આલી જાઓ, પૈસા ચોસી લાવો હડો.
કના આલ્યા કના રાશા કો?
એ કના આલ્યા ને કના રાશ્યા, ચોય નાહી જા, હા કોઈ અમે જતા રહેવાના, કોઈ મરી જવાના, આ બધી વાતોથી કંટાળી ગયેલો છું હું. તમે તાર પૈસા મેલી દ્યો, બીજું કોઈ નહીં.
ભયા આપણે પૈસા તો લાયા નતા
પૈસા તો લાયા હતા, પણ હવે થોડું કોમ પડ્યું તો વપરાઈ જાય, એ બહુ શું વળી.
વપરાઈ ગયા એમ?
હાલ દે હા એમ નહીં વળી, આજ નહીં તો કાલ હાલ છે, કાલ નહીં તો પરમ દાડે.
એમ નહીં, તમે જાણ જો તને અઠવાડિયાનો મોકો આલો, આમ કરતા કરતા તમે 100 મહિના કાઢી નાખ્યા છે. હવે હું 100 દાડા તમને નહીં આલવાનો, મારે પૈસા જોવી. બોલો શું કરવું છે તમારે કો?
ભાઈ, હાલી દે હ ચોકઈ જતા રસ.
હવે તો અમારા ફાલ કોઈ વસ્તુ રહ્યું નહીં કે તમારા ફાલ લાઈન અડણું મેલો.
ઓભળો, મારે કશું અડાણું નહીં જોતું. તમારું જે જે વસ્તુ લીધું ને અડાણું, એ આજે મારા ઘેર હડાશે અને તોય હું ડફોળ છું તે તમને બે પૈસા આલું છું.
તમને અમારા પર વિશ્વાસ નહીં આવતો?
એક વાત કહું, એક વખત વિશ્વાસ કર્યો ને તે હજુ તે આ 100 મહિને ચીડે રખડું છું. હવે ફેરથી વિશ્વાસ કરી અને તમારી વહુ થવું?
ના, તમે વભળો, તમને વિશ્વાસ ના આવતો કે હું પૈસા આમી નહીં આલો, તો તમે એમ કરો, મારો લાડક વાયો ભાઈ તમે રાખો તમારા જોડે લ્યો.
હા તો મોની રાશિના મોને હોજ પડે અને આખા ગોમના કજિયા મારા ઘેર લઈને આવે, હોજ પડે અને એને ખોલવા માટે મારા જ આવવું પડે. અને પછી 10 દાડે છે તમે કેસ કરશો કે મારા ભાઈને તમે દારૂ પાવો છો ને આમ કરો છો ને તેમ કરો છો.
ભાઈ ચોખ્ખી વાત કહી દઉં, હું મારા ભયા વગર ના રેકું.
લ્યો, હવે શું કરવાનું કહો?
ઈ તો રહે. હું પેલા ગુર કે બીજું તો કશું હવે વસ્તુ મારા પાસે રહ્યું નહીં. આટલો ઘર દવારે માર ભાઈ છે અને એ જીવથી વાલો છે.
હમ
હું કોઈ દાડો આલુય ના હતો, તમે લાખ રૂપિયા ના આલુ, આલો ખાલી 50,000 માં આલું છું.
હમ એવું છે? હું શું કહું છું, શું કરશે? આમ તો મારા બેટા આ જેટલી ગળા ભેગા હશે ને, અને આ જોડી એવી છે ને કે જેટલી ગળા ભેગા હશે તો મારો જો દોયડો કરે ને એવા ગોમો કોકનો કરશે. અને આ નો
હું તો કઉ છું કે ઓય લઈ રો, આપડા પેલા ખોપાનું બોપાનું બધું જેટલું કામ પડ્યું હોય બધું કરી જાય.
એવું એમ. અને ભલે આ બે નોખા પડશે ને તો એકબીજા વગર રહી નહીં કહેતા, અને આ ગમે એ કરીને પૈસાનો ઉકેલ કરશે. આમ આવજો.
કાલ હોજે પીધો તો અત્યારે નહીં પીધો.
બીજા છે નાયા હતા
નાવાનું તો વાતો છોડો, ચોક 100 મહિને જ નવરાજ મળે તો ભાઈ બે ના ના કદી નહીં.
કેમ?
ધોચે ધોવા વાળું કોઈ નહીં ને એટલે.
પણ શું કરવા પેલા તમે તો આ પેલા ધોળા કલરના તંગડા આવતા હોય ને એ બે જણા પહેરતા હોય તો સારું. અમે ધોતે પહેરા એવી છો તમારે આબરૂ છે કંધા તો.
પણ એ પૈસા જોવી જ લાંબા.
આ આવડા આવડા પોસ પોસ મીટરના પહેરો છો ને એના કરતા તો સસ્તા આવશે. અને આપણો આમ આવો હડો, ભયા ભયા કરશો નહીં. ભયા તો તમને કર્મ, ભયા તો ઘર મંડાયું તમને મારું.
ભયા
હવે એક જ વસ્તુ, 50,000 રૂપિયા હોય ને એ દાડો હોય લઈ જાયજો. અને એટલી ગળા જોઈ આ ચોય ખાય તો પેલી બંદૂક લગાવી અને બે બે ટોટિયા તોર તોડી નાખજે.
ભયા મને પારકો કરી દીધો.
ભયા ટેન્શન ના લે, હું તને 4 દાડા ચેડ છોડાઈ જાય.
હવે એટલા બધા બેટના બાપ રાતા પીળા થઈ જાહો નહીં, એને તો આલી દીધા અડાણા, સમજ્યા?
ભયા ઘડીક હું હાલ ગટ્ટી રમતા હતા તમે મને 50,000 હારું અડોણા મેલીને હેડી ગયા અને આ પીછે જમ રહ્યા નહીં, મને મહી નાખશી ભયા.
ભયા તું રોયે ભયા, હું તને 4 દાડા ચેડ છોડાઈ જાય.
ના ભયા,
હું તને 4 દાડા ની રહેવા દઉં. આમ 3 દાડા જ્યાં નહીં બિહાજી મુઢા પર પૈસા છોડીને તને છોડી જાય ગોડા.
ભયા તું મારી વગર કા પેલા મને તારા ઉપર વિશ્વાસ નહીં.
તારી શોગન બસ નક્કી.
નક્કી 4 દાડા નથી
મન તો તમાર બેન આ ઉપર વિશ્વાસ નહીં ગંધા તો તાર તો અડાણો રાશો છે.
ભયા. ભયા આવજો.
હું 4 દાડા ચેડ છોડી જાય.
ભયા
હવે પેલું પાટલા ગો જેવું મોઢું કર્યા વગર આમ શરમ કરો તમને. કોકના 50,000 રૂપિયા લઈ જાશો અને ભયા ભયા કરો, તમે શરમ નહીં આવતી? આમ ભય પડી, એ આમ પકડી. હા
પેલું કૂતરું આવડાય આમાં બોલો છે.
એ 50,000 રૂપિયાનું મેં બેસી જાવું તું તાણે હારું લાગ્યું તું તમને?
પાણી ચપ્પર મજા આવતી હતી.
મજા આવતી હતી ને?
હડો પાવશો,
એ અભળો, અરે શું તમને એના કરતા જબ્બર મજા લાવે. એ ઓમાય
લ્યો હડો.
લે, આ શેઠ જ આ ગંધાતા હો ને, તમારા ભાઈ કરતા આમ એટલી મજા આવશે નહીં.
ના બાર ભાઈ જેવી મજા ના આવે.
એવું છે? પરજી હવે તો શાંતિ શાંતિ થઈ ગઈ તમારે.
હવ હવ લીલા લેર. આ વાર ખાવા માટે રાખી છે.
હા બોલા, એ ગંધાતા મેલી ઉપડે.
શું હું ના ઉપાડું?
પકડો પકડો.
માર ભાઈએ ચો એવું કીધું છે ઉપાડવાનું?
તો
50,000 માં હું તગાર ઉપાડવા આવ્યો?
શું કરવા આવ્યો છે?
માર ભાઈએ મને અડાણો મેલ્યો છે, અડાણો મેલ્યો. મને નવરાઈ ધોરાઈ ચોક વળગડી હુકવા તો હું હુકવું તાણી વાત.
અલ્યા તું તો કોઈ આમ પહેરવાનું ધોત્યું છે, તું તો કોઈ પહેરવાનું પહેરણ છે, તું તો કોઈ માથે બોધવાનું કોઈ લુગડું છે, તે તને હું ધોઈ ચોક વળગણીએ હુકવું. ઉપાડ, તારા 50,000 રૂપિયા વસૂલ કરવાના હશે.
ધમકાવશો ને માર ભાઈને હાલ હું તો બોલાઈ લાયો.
તાર ભયો બી ઓકો થઈ રહ્યો હશે. પછી બેન કોણ સુડાવશે? હા ઉપર ઉપડાય લે. અને પેલી ભેંસા છે ને બધા
ચાલુ કર્યું.
હું નહીં ઉપાડતો
હા એવું ખોટું ના લગાવ. આ થોડો થોડો ઉપાડશો ને, પેલી આટલી ઉપાડશો, પછી આટલી ઉપાડશો, પછી આટલી ઉપાડશો, હનો પડી જાહે. પેલા બળદની કોઈ ગોધ પડી જાહે, પછી કોમ ખબર નહીં પડે. ઉપડાય ભાઈ, તું બધા કરતા તમે તો બે જેલા છો.
તો હું ચો બળદ્યો? હું તો હારી ઉપાડું.
મેલ મેલ તું મેલ મેલ, શું કરવા મારા ટેમની મારી જિંદગીની પત્તર કર. એટલે ઉપડાય અને કમ્પ્લેટ પેલા ઢોરા જે ખાડા રહ્યા ને એ ખાડા પૂરવાના. હેટ એ મારો બેટો આ 50,000 વસૂલ કરવા આવ્યો છે કે માથે પડવા આવ્યો છે?
આ આપણને હેરાન કરવા જ પેલો મિલી ગયો છે.
એક ધોકો રાસ્તે યાર. હેટ.
બેટા બાપ ખટકા રાખો ખટકો. હજી કરતા ચાર વાહણ આલ્યા ધોઈ નહીં રહ્યા, ક્ષેત્રમાં જેટલું કામ પડ્યું છે.
બા, શેતરનું કામ મારાથી નહીં થાય હો. હું આ વાહન ધોઈ કહું ને બરોબર છે.
મેલે ઉભા મોરેની લાકડી તે ની થાય તે. હાર વેટ તું કામ કર, હું ઓટો મારતા આવું ક્ષેત્ર હોમો.
હવે શું કરું?
અરે ડોહા, આ બેસ્યો,
કેમ બેસો એટલે
આ બેસ્યો વેસવાની છે કોને?
વેસવાની? પણ તમે પેલા ગણકા શેકડા ગળવાનું ચાર ચાલુ કર્યું છે ભાઈજી?
અલ્યા આ વેસવાની છે એમ મેં કીધું યાર.
પણ લાગે જ છે કે જાણે કે શેકડા ગળવા આવ્યા હોય એવું.
તો આ બજાર જો તો તે તેલનો ડબલો ને એવું બધું લાવ્યો હું ઘર ઓલે.
આપણે આ વેસવાની છે.
શિયા
ઓય
દોવા દે છે કે વિયાવાથી છે કે વિયાવાની બાચી છે કે?
ના ના, હમણાં 5-6 દાડા જેવું થયું છે વિયાએ, પણ શું કે હવે કરે એવું કોઈ રહ્યું નહીં મારે.
પણ મારું બેટું આટલા બધા હતા જ જોઈ ગયા બીજા દાડે તમારા.
એટલે બીજો તો બધા હાલ દીધા, પણ
પેલા કાકો હતા ને તમારો કરે એવા યાર, બબે જણા છો તમે.
એ તો નોકરી લાગી
શમો
જમો નહીં. પેલા વિહાજી ની નોકરી લાગી, 50,000 રૂપિયા પગાર, 50,000.
એ એને 12 મહિનાનો હાથી કેવરાય, એ નોકરી લાગી ના કેવરાય આખેડ ઉંમરમાં. હવે
ઈ ગમે તે કેવરાય, પણ 50,000 પગાર છે ને હવે મારે બેઠા બેઠા ખાવાનું જ છે. એટલે હું આ બે 50,000 માં હાવ સસ્તી વેકું, ખાલી શેગડી તમે દો યા બંગડી.
આખડી તો હારી ગરીબ છે ને આમ.
ગરીબ એટલે ગાય ગાય.
કેમ કે મારા પાસે છોકરાનો દોવાની હોય છે, હું હાજર હોતો નહીં.
એ તો તમે તાર જેનું છોકરું દોહે ને તોય દોવા દે.
સમજી કો હાડો તો હાલ જ લેતો જ જાઉં.
સમજીને કીધી 60-70 હજાર નું નંગ છે, આ તો 50,000 માં કોઈ આલાય નહીં.
શિવ વેતર છે આને એમ કેટલું દૂધ હતું પેલા વેતર
બીજા જ છે. પેલા વેતર 4.5 લીટર,
અને હાલ કેટલું કરે છે?
હાલ કોને લગભગ પોસ આજુબાજુ થઈ ગયું છે.
બે ટાંકનું ભેગું
બે ટંકનું નહીં, એક ટંકનું.
એમ તો ભે તો હારી હાચવેલી છે.
ઓય હાથવણી તો એટલે બે હાથે તમે જોવો તો સાલ લાઈન લાઈન ટંક તૂટી ગયા છે અમારા.
છેલ્લે શું લેવાનું કે હાડો તો વાત કરો પૂરી, હું લઈને હેડતો થાઉં.
છેલ્લે છેલ્લે કહી ગયું કે પૈસા રૂપિયા લેવાના છે, રૂપિયા 50,000 પૂરેપૂરા, એક રૂપિયો વધારે નહીં કે એક રૂપિયો ઓછો નહીં.
કેટલા લેવાના છે એમ પૂરા પૂરા? જો આમ તો પસામાં કોઈ ખોટી તો નહીં જ. લો આ પસા પૂરા હશે પાછા.
એ તો પૂરા ચાલશે, ઓછા છે ને આટા નાલો લગડી માલ છે.
લો હવે દોરિયાલો આડો છોડીને આલો મને.
હવે છોડીએ નહીં કો તમે પાછા.
પણ તમારી છે તો તમે છોડવા તો દે, હા છોડીને તો તમારે સિલોથી હાલવી પડે મને
હવે તમે યાદ કરશો મને, આમ દોહો ને એટલે યાદ કરશો ને આનું દૂધ ખાહો ને એટલે યાદ કરશો.
એમ.
ઓય
હારું લ્યો તાર.
ઓળ પડી ગયો છે મારું ઓળશું. હા ના કરી શીખર ચિયાની ભેંસો હતી, ચિયાની ની શીખર 50,000 માં વેચી જ છી. 50,000 તો આવી ગયા, પણ મારા ભાઈને હવે ના હોય તો તને છોડાઈ આવું ના. એમ કરું, ઓમાંથી 1,000 રૂપિયાનું પી જવું. કેમ કે માર ભાઈને તો હાલ તો ઈકણો આમ જલસા આવ્યો, મોઢાનો નવરા શીરા ઉપર આમ પાથરેલા શીરા ઉપર ઊંઘાડતા હશે. વિહોજી એટલે કોઈ જમતમ ના રાખી.
મારું ઓળશ્યું મજા તો મારા ભયાન હશે. ઓય 50,000 માં અડાણા કરી મેલી દીધા છે અને હરમ ખબર લેવાય આવતો નહીં.
હે મારું શું, માર ભાઈઓ તો મજા કરતો હશે. આ 50,000 માંથી 1,000 ઓછા થઈ જાય આમાં સહી જ. ઓહો, 1000 તો હું કાલ ફેરથી લાવીને પસા પૂરા કરીને માર ભાઈને તરત છોડીને લાવ્યો રો. ના હોય તો 1000 નું પી આવું.